ની સજા ફટકારવામાં આવી છે. વર્ષ બે હજાર પંદરમાં પકડાયો હતો ગોવિંદ પરમાર. માર્ગ મકાન વિભાગમાં સિનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવતો હતો. ફરિયાદી પાસે બે ટકા લેખે લાંચ માંગી હતી. પાંત્રીસોની લાંચ લેતા એસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યો હતો. દસ હજારના દંડ સાથે ચાર વર્ષની જેલની સજા ફટકારવામાં આવી છે.
આરોપીને ચાર વર્ષની સજાનો હુકમ કરેલો છે. સમાજની અંદર જે લોકો સરકારી પદ ઉપર બેઠેલા છે અને જે લાંચ લેવાનું કૃત્ય કરે છે, આ ભ્રષ્ટાચારીઓ માટે આજે જે કોર્ટે જે ચુકાદો આપ્યો છે એ ખૂબ જ ચેતવણીરૂપ છે. માટે આ એક સમાજની અંદર એવો દાખલો બેસશે અને જે ભ્રષ્ટ અધિકારીઓ છે તે ભ્રષ્ટાચાર કરતા રોકાશે એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
અરવલ્લીના મોડાસામાં આવેલી